તો ભાવનગરના મહુવાના કોટિયા ગામે પણ ભૂતિયા શિક્ષિકાનો પર્દાફાશ થયો છે. કોટિયા ગામની પ્રાથમિક શાળામાં ગીતાબા ઝાલા ગણિત અને વિજ્ઞાનનો અભ્યાસ કરાવતા હતા, પરંતુ તેઓ એક વર્ષથી ગેરહાજર હોવાથી વિદ્યાર્થીઓના અભ્યાસ પર તેની અસર થઈ છે. આચાર્યના મતે શિક્ષિકા મેડમને શાળામાં નોકરીનો ઓર્ડર મળ્યો હતો, જો કે તેઓ બાદમાં હાજર થયા ન હતા અને તેઓ વિદેશ ગયા હોવાનું જાણવા મળ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ શાળામાં હાજર થવા માટે 3 નોટિસ પણ આપી છે, પરંતુ ગીતાબા ઝાલા હાજર થયા ન હતા અને હાલ તો ગામની શાળાના વિદ્યાર્થીઓએ ગણિત અને વિજ્ઞાનના કોર્સથી વંચિત રહેવું પડી રહ્યું છે. તો ભાવનગરમાં મહુવાની કોટિયા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા એક વર્ષથી ગેરહાજર છે અને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયના શિક્ષિકા ગેરહાજર હોય તો વિદ્યાર્થીઓના ભણતર પર તેની કેટલી અસર પડે તે ગંભીરતા આપણે સૌ કોઈ જાણીએ છીએ. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ શિક્ષિકાને હાજર થવા માટે 3 નોટિસ મોકલી છે. ભાવનગરમાં મહુવાની કોટિયા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા એક વર્ષથી ગેરહાજર રહેતા હોવાનું સામે આવ્યું છે. અત્યારે હાલ જ્યારે આ સમાચાર સામે આવી રહ્યા છે ત્યારે અગાઉ છેલ્લા 2-3 દિવસમાં ગુજરાતમાં અલગ અલગ જગ્યાએથી અલગ અલગ જિલ્લાઓમાંથી અનેક ભૂતિયા શિક્ષકોની માહિતી સામે આવી છે. શિક્ષણ મંત્રી દ્વારા તપાસના આદેશ પણ જારી કરી દેવામાં આવ્યા છે. ત્યારે આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. અરવિંદ, ભાવનગરમાં પણ વધુ એક ભૂતિયા શિક્ષકની માહિતી, એક વર્ષથી ગણિત અને વિજ્ઞાન ભણાવતા શિક્ષક ગેરહાજર, શું વિગતો?
જે મહુવા તાલુકાના કોટિયા ગામની જે પ્રાથમિક શાળા છે, પ્રાથમિક શાળાના ગણિત અને વિજ્ઞાનના જે શિક્ષિકા છે તે સતત એક વર્ષથી ગેરહાજર હોવાથી જે વિદ્યાર્થીઓ છે તેના અભ્યાસ ઉપર અસર પડી રહી છે. જે પ્રમાણે પ્રાથમિક શાળાના આચાર્ય છે તેમની પાસેથી જે માહિતી જાણવા મળી છે તે પ્રમાણે આ શિક્ષિકા ઓર્ડર થયા બાદ હાજર જ થયા નથી અને તેઓ હાલ વિદેશ હોય તેવી પણ જાણકારી મળી રહી છે. જોકે આ અંગે શિક્ષણ વિભાગને જાણ થતા શિક્ષણ વિભાગ દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે. ગીતાબા ઝાલા નામના જે મહિલા શિક્ષક છે તેઓ હાજર ન હોવાના કારણે તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર અરવિંદ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.